સુરતમાં ચોરીની બાઇક પર ચેન સ્નેચિંગ સાથે મોબાઈલ સ્નેચિંગ કરતા રીઢાઓને આરોપીઓને પોલીસે ઝડપી પાડી છ ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે. ઝડપાયેલા બંને રીઢાઓ દિલ્હીના હોવાનું સામે આવ્યું છે.
ડિંડોલી પોલીસ મથક પાસેથી મળતી માહિતી મુજબ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા ત્યારે પોલીસ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ, વિક્રમસિંહ, બ્રિજરાજસિંહ, ભરતસિંહને બાતમી મળી હતી કે દિલ્હીના બે ઇસમો સુરતના અલગ અલગ જગ્યાથી બાઇક તથા મોપેડની ચોરી કરી ચેન સ્નેચિંગ તથા મોબાઈલ સ્નેચિંગ કરી રહ્યા છે. વધુમાં જણાવ્યું હતું કે મળેલી બાતમીના આધારે બંને આરોપીઓ કનૈયા ઉર્ફે પ્રવીણ અવધ બિહારી અને રવિ સુરેશ યાદવને પકડી પાડવામાં આવ્યા હતા. બંને આરોપીઓ ડિંડોલીમાં ત્રણ, વરાછા, ઉમરા અને ખટોદરામાં એક એક ગુનાઓ કરી હોવાનું કબૂલાત કરતા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અ, ડિંડોલી પોલી અ, પોલીસ ઇન્સ્પેક્ટર સાલુંકે તેમજ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ અને માણસોએ બે રીઢા ચોરને પકડી પાડેલ છે, જે બંને ચોર અ, દિલ્હીથી આવી અ, ટ્રેનમાં અ, સુરતમાં આવતા હતા અને ટ્રેનમાં આવી અને સુરત અ, રેલવે સ્ટેશનની નજીકમાંથી કોઈપણ બાઇક, મોપેડ અથવા તો એક્ટિવા જેવા વાહનોની ચોરી કરી અને ચોરી કરેલ વાહનો ઉપર અ, એ બંને ચોર અ, મોબાઈલ સ્નેચિંગ અને ચેઇન સ્નેચિંગ જેવા ગુના આચરતા હતા. આ બંને આરોપીઓને ડિંડોલી પોલીસે આબાદ પકડી પાડેલ છે, જેમાં કનૈયા ઉર્ફે પ્રવીણ અવધ બિહારી અને રવિ સુરેશ યાદવ નામના બંને ઈસમો છે, જે મૂળ ઉત્તર પ્રદેશ અને બિહારના વતની છે અને દિલ્હીથી સુરત શહેરમાં આવતા હતા. જે બંને આરોપીઓ પાસેથી હાલમાં ડિંડોલી પોલીસને ચાર જેટલા વાહનો અને મોબાઈલ તેમજ ચેઇન અ, કબજે કરેલ છે અને મળી આવેલ છે. એમાં બે સોનાની ચેન અને એક મોબાઈલ અ, તેમજ ચાર વાહનો મળ્યા. એમાં સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનના છ જેટલા ગુનાનો ભેદ ઉકેલાયેલ છે અને છ ગુના એમાં ડિટેક્ટ થયેલ છે. આ બંને આરોપીઓનો પૂર્વ ઇતિહાસ જોતા બંને આરોપીઓ અગાઉ અ, દિલ્હી તેમજ ઉત્તર પ્રદેશમાં અ, નવથી દસ જેટલા અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ છે અને બંને આરોપીઓની હાલમાં પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. આ આરોપીઓ સુરત શહેરમાં આવી રીતે ટ્રેનમાં આવી અને ગુના આચરતા હતા, જેથી હાલમાં તેમની ધરપકડ કરી અને રિમાન્ડ પણ લેવામાં આવેલ છે અને આ આરોપીઓ પાસે અન્ય પણ ગુના કરેલ હોવાની કબૂલાત અ, બહાર આવશે અને બીજા પણ ગુના ડિટેક્ટ થાય તેવી શક્યતા જણાઈ આવે છે.
ડિંડોલી પોલીસે ઝડપેલા રીઢાઓ પાસેથી એક્ટિવા, એવિએટર, યુનિકોર્ન, ડ્યુએટ મળી ચાર વાહનો સાથે મોબાઈલ ફોન અને સોનાની ચેનો મળી એક લાખ છપ્પન હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.